ખેડા જિલ્લાના નડિયાદમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા શસ્ત્ર પૂજનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ વિકાસ સોસાયટી, સંતરામ ડેરી રોડ અને હનુમાનજી મંદિર, મજૂર ગામ ખાતે બે સ્થળોએ યોજાયો હતો. ભક્તો અને કાર્યકર્તાઓની મોટી સંખ્યામાં હાજરી રહી અને ભક્તિભાવથી શસ્ત્ર પૂજા કરી હતી.
મારું નામ સચિન પંચાલ છે. હું આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ ખેડા અધ્યક્ષ તરીકેની મારી જવાબદારી છે. આજે વિકાસદીપ સોસાયટી, જે સંતરામ ડેરી રોડ ઉપર નડિયાદ ખાતે આવેલી છે, એની અંદર સૌ રહીશો સાથે ભવ્ય ગરબાનું આયોજન કરવામાં આવે છે અને એની અંદર સૌ રહીશોએ સાથે મળી અને આજે શસ્ત્ર પૂજાનું એક આયોજન કરવામાં આવ્યું અને ભવ્યથી અતિ ભવ્ય બધાએ શસ્ત્ર પૂજાની શું પ્રથા છે એની માહિતી લીધી અને આવી રીતના કરી અને શસ્ત્ર પૂજાનું એક આયોજન કર્યું અને સોસાયટીના રહીશોએ પણ બી દશેરાના દિવસે પોતપોતાના ઘરે શસ્ત્ર પૂજા કરશે એવો સંકલ્પ પણ બી આજે કર્યો છે. જય શ્રી રામ. મારું નામ સચિન.